સુરત જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે સુરત જિલ્લામાં ભારે વરસાદ પડતા નદીઓમાં નવા નીરની આવક પહેલા વરસાદે જ નોંધાઈ છે. ત્યારે માંડવીના મુંજલાવ ખાતે વાવ્યા ખાડીમાં નવા નીરની આવક થતા મુંજલાવથી કામરેજ બારડોલીને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા બ્રિજ પરથી પાણી વહી રહ્યું છે. સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. માંડવીના મુંજલાવ વિસ્તારમાં વાવ્યા ખાડીમાં નવા નીરની આવક થતા પરિસ્થિતિ બદલાઈ છે. મુંજલાવથી કામરેજ અને બારડોલીને જોડતા મુખ્ય માર્ગ પરના બ્રિજ પરથી પાણી વહી રહ્યા છે. આ કારણે મુંજલાવ અને આસપાસના ગામોમાં લોકોને કામરેજ અને બારડોલી જવા માટે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરનો ચક્રાવો કરવો પડશે. આ સમસ્યા દર વર્ષે સર્જાય છે. જોકે નદી નાળાઓમાં પાણીની આવકથી ખેડૂતોમાં આનંદનું વાતાવરણ છે. વરસાદી પાણીથી ખેતીને ફાયદો થશે તેવી આશા હાલ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. Bureau report, S twenty four news, Mandvi.